સુરતના અઠવા લાઇન્સ વિસ્તારમાં મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યાલય ખાતેથી તાપી નદીના શુદ્ધિકરણના સંકલ્પને સાકાર કરવા માટીની પ્રતિમા વિતરણ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
આગામી દિવસોમાં ગણેશ મહોત્સવ આવી રહ્યો છે, ત્યારે સુરતમાં દેશનો સૌથી મોટો ઉત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે આ ગણેશ ઉત્સવમાં માટીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે તેવો આગ્રહ રાખવામાં આવી રહ્યો છે. જે અનુસંધાને સુરતના સાંસદ મુકેશભાઈ દલાલની પ્રેરણાથી હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યાલય અઠવા ખાતે માટીની પ્રતિમા વિતરણ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો છે. તાપી નદીના શુદ્ધિકરણના સંકલ્પને સાકાર કરવા તથા લોકોમાં જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી ઘર આંગણે ભગવાન શ્રી ગણેશજીની માટીની મૂર્તિ વિસર્જિત કરનાર ભાવિ ભક્તોને વિસર્જન બાદ એકત્રિત થયેલી પવિત્ર માટીમાં છોડ વાવવા ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ સાથે કુંડું, પાટલો તેમજ આરતી પુસ્તક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં mayor Daksheshbhai Mavani, standing committee chairman Rajanbhai Patel, શાસક પક્ષ નેતા શશીબેન ત્રિપાઠી, હિન્દુ સંગઠનના શિવમભાઈ મિશ્રા, તમામ કોર્પોરેટર, તમામ વોર્ડના પ્રમુખ, મહામંત્રી, મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, ભાજપ વોર્ડ નંબર એકવીસના શુભેચ્છકો, સમર્થકો, કાર્યકર્તાઓ, ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મહોત્સવ કમિટી દ્વારા આયોજિત માટીની ગણેશજીની મૂર્તિના વિતરણમાં આજના એક કાર્યક્રમમાં ખૂબ સફળ કાર્યક્રમ રહ્યો. ગણેશ વિસર્જન દરમિયાન અને ગણેશની સ્થાપના દરમિયાન માટીની મૂર્તિઓ બને અને તે જ એનું વિસર્જન થાય અને ઘરમાં વિતરણ થાય તે માટે હિન્દુ મહોત્સવ કમિટીના કાર્યકર્તાઓ ખૂબ પ્રયત્નશીલ છે. ધર્મેશભાઈ લાપસીવાળા, ગૌરાંગભાઈ, અમિતભાઈ, આ લોકોએ ખૂબ મહેનત કરીને કર્યું. પર્યાવરણ આપણે બચાવવાનું, તાપી નદીને પ્રદૂષિત થતી આગળ અટકાવવાની છે. સાથે સાથે સ્વચ્છતાનો સંદેશ પણ આજના કાર્યક્રમમાં મેં આપ્યો છે. આપણે કાર્યક્રમ જરૂર, તહેવાર જરૂર મનાવીએ, પણ સંયમિત રીતે, સાંસ્કૃતિક રીતે એનું મહત્ત્વ જળવાઈ રહે. ગણેશજીની મિત્ર વિસર્જન પછી ગમે ત્યાં ગમે ત્યાં વિતરણ ગમે ત્યાં પડી નહીં રહે તેનો આપણે ખ્યાલ રાખીએ અને સમગ્ર ઉત્સવના દસ દિવસ દરમિયાન આપણે સાંસ્કૃતિક વિવિધ પ્રકારના કાર્યક્રમો કરીએ, સમાજ ઉપયોગી કાર્યક્રમો કરીએ અને ગણેશ ઉત્સવને સફળ બનાવીએ.
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ. આજે અમે સાડી ત્રણસોથી ચારસો મૂર્તિનું બુકિંગ લીધેલું હતું આજથી અઠવાડિયા પહેલાં, અને આજે અમે કાર્યાલયનું ઓપનિંગ કરેલું હતું હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને ચોવીસ સાંસદ મુકેશ દલાલ શ્રી દ્વારા. આજે અમે એકાવન લોકોને મૂર્તિનું વિતરણ કરેલું છે આજે કાર્યાલય ઓપનિંગ સાથે જ. આજે અમે શુદ્ધ માટીની મૂર્તિ અમે લોકો આપીએ છીએ અને એનું સ્વચ્છતા જાળવવા માટે અમે લોકો અને નદીની સુરક્ષા માટે અમે આ કાર્યક્રમનો પાર પાડેલો છે. આ આ કાર્યક્રમમાં મિનિમમ અમે પંદરસોથી બે હજાર લોકો ભાવિક ભક્તો અમારા કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, જેમાં સુરતના મેયરશ્રી, પછી અમારા સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, પછી તમામ કમિટીના મેમ્બરો, અમારા ટ્રસ્ટીશ્રીઓ, કોર્પોરેટરો, પ્રમુખ મહામંત્રીઓ, રાજનભાઈ પટેલ સાહેબ, શશીબેન ત્રિપાઠી બેન, એવા તમામ લોકો અમે હાજર રહ્યા હતા કાર્યક્રમમાં.
Bureau report, S twenty four news, Surat.